રોજ તારીખ 20/12/2023 ના રોજ અમદાવાદ ખાતે કાર્યરત સોહાર્દ સંસ્થા દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પોક્સકો એક્ટ પર એક दिवसीय બાળ કોના રક્ષણ માટેની તાલીમનું આયોજન કરવામાં આવે જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના CWPO ચાઇલ્ડ વેલ્ફેર પોલીસ ઓફિસર તથા ફ્રેન્ડ ફોર વુમન એન્ડ ચાઇલ્ડ ના બહોળી સંખ્યામાં ભાગ લીદે સવારે નવ વાગ્યા થી સાંજના પાંચ વાગ્યા સુધી બાળકોના રક્ષણ માટે અલગ અલગ વિષયો પર તાલીમ આપવામાં આવેલ આ મેજિસ્ટ્રેટ જે સૈયદ સાહેબ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મહીરા સાહેબ સૌહાર્દ સંસ્થા અમદાવાદના પ્રતિનિધિ દિલીપભાઈ મેર સાપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર વગેરે મહાનુભાવો હાજર રહેલ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાળ સુરક્ષા જૂનાગઢ સ્ટાફ તથા સંસ્થાના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી ભારત સરકાર દ્વારા જોઈએ તો શિક્ષણને મૂળભૂત અધિકાર તરીકે ગણવામાં આવ્યું છે એટલે બાળકો માટે મફત ફરજિયાત શિક્ષણનો કાયદો આપણા દેશમાં અમલમાં છે શિક્ષણ છે ને એ બધી સમસ્યાઓનો હલ છે જો બાળકોને પ્રાઇમરી લેવલથી જ યોગ્ય શિક્ષણ મળી રહે યોગ્ય વાતાવરણ રહે મળી રહે તે સમાજની અંદર એક સારો નાગરિક જ બનવાનો છે એનું વાતાવરણ જ આપણે એવું ઊભું કરવાનું છે અને શિક્ષણની પૂરતી તકો આપને આપવાની છે જેથી કરીને બાળક છે એ કોઈ પણ ગેરમાર્ગે દોરાતો અટકી શકે રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લાની અંદર બાળકોને રાખવા માટેના ચિલ્ડ્રન હોમ રાખવા બનાવવામાં આવે છે જે માતા પિતા જેના બાળકોને માતા પિતા ન હોય વાલીવાળા બાળકો હોય કે એમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય જેથી કરીને બાળકોને યોગ્ય શિક્ષણ ના આપી શકતા હોય તો આવા બાળકો માટે આ ચિલરૂમ શરૂ કરવામાં આવે છે જ્યાં તમને રહેવાની જમવાની અને શિક્ષણની પૂરતી સગવડતાઓ રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે જેથી આવા બાળકો રાજ્યની દેશની અંદર એક સારા નાગરિક તરીકે બની શકે એટલે મારા રાજ્યના તમામ લોકોને અપીલ છે કે આવો કોઈપણ બાળક જે શિક્ષણથી વંચિત રહેતું હોય તે બાળ સુરક્ષા એકમનો સંપર્ક કરી આવા બાળકોને આ સંસ્થાની અંદર મૂકવા આગળ વધે જ્યારે કોઈ પણ બાળક કે જે અઢાર વર્ષથી નીચેનું હોય અને કોઈ કાયદાનું કામ કરે છે તો આપણા દેશના સંસદે ઘડેલો કાયદો છે જોઈનલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર એની અંદર આ બાળક એક નાનો અમથી ભૂલ કરે છે અથવા તો કોઈ ગુનો કરે છે પરંતુ આગળ જતાં મોટો ગુનેગાર ન બને એના માટે આ કાયદામાં એ બાળકને અંદર સુધારા લાવવા માટેની વાત છે કે આપણે બાળકને એક જગ્યાએ રાખીએ ત્યાં એનું કાઉન્સેલિંગ થાય એણે જે ગુનો કર્યો છે તો એ પોતાની ભૂલ સમજતું થાય અને ફરીથી એ ગુનો ન કરે અને જો કરે તો સામેવાળાની કેવી મુશ્કેલીઓ પડતી હોય છે એ આખી સમજણ ઊભી થાય એના માટેની અસંખ્ય જોગવાઈઓ આ કાયદામાં કરી છે એટલે એ કાયદાની સમજ આપવા માટે આજે જુનાગઢ જિલ્લાના જેટલા પણ પોલીસ સ્ટેશનમાં બાળ કલ્યાણ પોલીસ અધિકારીઓ છે એમની સાથે જૂનાગઢ જિલ્લાના જુનિયર જસ્ટિસ બોર્ડ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રી જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી સાંપ્રત સંસ્થાના કેમ્પસની અંદર અમદાવાદ જિલ્લાની સૌહાર્દ સંસ્થા અને યુનિસેફના સહયોગથી આ એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેથી પોલીસ જ્યારે આવા બાળકો સાથે કામ કરે તો એ એને ગુનેગાર તરીકે ના જુએ પણ એક બાળક તરીકે જુએ અને સમાજની અંદર એક સારો નાગરિક ફરીથી બની શકે એના માટેની તક પણ પોલીસ પૂરી પાડે એ આખો એક નવીન અભિગમ પૂરો પાડવા માટે આજે આયોજન કરેલ છે સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે જુઓનઅલ જસ્ટિસ કોર્ડના પ્રકલ્પ અનુસાર આપણે એક ટ્રેનિંગનું આયોજન કર્યું છે જેની અંદર આખા જૂનાગઢ જિલ્લાના તમામ સીડબ્લ્યુપીઓ જે ચાઇલ્ડ વેલફેર પ્રોટેક્શન યુનિટના જે મેમ્બર જે છે એ લોકોને આપણે ટ્રેનિંગ આપવાના છે અને કાયદા મુજબની એમને જાણકારી આપવાના છે કે એ લોકોએ જોઈ એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળક સાથે કેવી રીતે અભિગમ રાખવો અને એના વિશે એમને માર્ગદર્શન આપીશું અને આજની આ જે કાર્યક્રમની જે રૂપરેખા છે એ સૌહાર્દ સંસ્થા તરફથી અહીંયા પૂરી પાડવામાં આવી છે અને એમાં સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ છે એમને અમને આ જગ્યા પ્રોવાઈડ કરી છે એના માટે એમના જે મેનેજર જે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે અને આજરોજ અમે જે ટ્રેનિંગ આપીશું એના માટે જિલ્લાના જે એસપી સાહેબ છે એમને પણ ખૂબ જ એમને સારો અમને એપ્રોચ કરેલો છે કે અમારા અરજીના આધારે એમને ત્વરિત નિર્ણય લઈ અને તમામ સીડબ્લ્યુપીઓને અહીંયા ટ્રેનિંગમાં હાજર રહેવા માટે એમને હુકમ કર્યો એ બદલ પણ અમે એમનો ખૂબ આભાર નથી ટ્રસ્ટ મહેન્દ્રભાઈ પરમાર આજે આપણી સંસ્થામાં એક ટ્રેનિંગનું આયોજન કરવાનું આયોજન છે એ ટ્રેનિંગમાં આપણે જૂનાગઢના જજ સાહેબ મહેતા સાહેબ તેમજ સમાજ સુરક્ષા અધિકારી સૈત સાહેબ બાળ સુરક્ષા અધિકારી અને સૌહાર્દ સંસ્થા અમદાવાદના જે છે એના પ્રતિનિધિ આવેલા છે આ કાર્યક્રમમાં જુનાગઢમાં જે બાળકો સાથે સંલગ્ન છે એવા જુનાગઢના પોલીસ સ્ટાફ આ ટ્રેનિંગમાં ટ્રેનર તરીકે આવેલા છે એમાં સરકારનો મુખ્ય ઉદ્દેશ એવો જ છે કે બાળકો જે કોઈ પણ ગુના કરે છે એ બાળકો ગુના ન કરે અથવા તો ગુના કર્યા પછી સમાજમાં એમને કઈ રીતે સ્થાન મળે એવા શુભ હેતુથી સમગ્ર પોલીસ સ્ટાફ અને જે બાળકો સાથે કામ કરે છે એવા જે સમગ્ર પોલીસ સ્ટાફ છે એમને અહીંયા બોલાવી અને આખા દિવસના જે કાંઈ કાયદાકીય માહિતી છે એ આપવાનો એક સારો અભિગમ છે સરકારનો ખરેખર આવા ઘણા બધા અભિગમો હોય છે એમાં બાળકો પોતે પોતાની રીતે કઈ રીતે જીવી શકે અને કોઈ ગુનો ન કરે અને ગુના કર્યા પછી પણ પોતે સમાજમાં કઈ રીતે એમનું સ્થાન મેળવે એવા સારા પ્રયત્નથી આજે આખા દિવસની સમગ્ર ટ્રેનિંગ રાખેલી છે તેમાં જૂનાગઢના એસપી સાહેબનો ખૂબ સપોર્ટ છે તેમની સાથે આપણા જુનાલ જસ્ટિસ એક્ટના બોર્ડના ચેરમેન જજ સાહેબ છે અને જૂનાગઢના બાળ સુક્ષ અધિકારી અને સમાજ સુક્ષ અધિકારી આ સમગ્ર એમની ટીમ છે તેમના દ્વારા આ સમગ્ર આયોજન કરેલું છે આ તમામ આયોજનના યશ ભાગીદાર તરીકે સૌહાર્દ સંસ્થા જે અમદાવાદની છે તે તેમનો ખૂબ ખૂબ સપોર્ટથી આપણા જૂનાગઢના જે આવા બાળકોને લઈને કેસ થતા હોય અથવા તો બાળકોને કઈ રીતે સમાજમાં પાછા પુનઃસ્થાપન કરી શકાય સમાજમાં કઈ રીતે સારું જીવન જીવી શકે તેવા શુભ હેતુથી આ સમગ્ર આખા દિવસ દરમિયાન ટ્રેનિંગના ભાગરૂપે વિશેષ તાલીમનું આયોજન કરેલું છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ